ભાવનગરના પરમાર પિતા પુત્રએ આતંકી હુમલામાં જીવ ગુમાવ્યો. આજે યતીષભાઈ પરમાર અને સ્મિતના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા ત્યારે આખું ગામ હિબકે ચડ્યું. પરમાર પરિવારને દુઃખમાં સહભાગી થવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા હતા. તો મૃતક યતીષભાઈના પત્ની કાજલબેન અને ભત્રીજાને મળ્યા હતા. સાથે કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયા, પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા, ધારાસભ્ય, અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. અંતિમ યાત્રામાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. મહત્વનું છે કે પરમાર પરિવાર અને તેમનું ગ્રુપ બેસરન ઘાટીમાં ફરી રહ્યા હતા ત્યારે જ આ આતંકી હુમલો થયો હતો, જેમાં યતીષભાઈ અને સ્મિતને ગોળી મારવામાં આવી હતી. સ્મિતને કલમા પડવાનું પણ કહેવામાં આવ્યું હતું. પતિ અને પુત્રને ગોળી વાગતી જોઈ પત્ની કાજલબેન બેહોશ થઈ ગયા હતા. હોશમાં આવતા જ તેઓ પતિ અને પુત્રની શોધખોળ કરવા લાગ્યા હતા. જ્યારે તેમને બંનેના નિધનના સમાચાર મળ્યા ત્યારે તેઓ ભાંગી પડ્યા હતા. આવી જ સ્થિતિ પરમાર પરિવારની છે. તેમના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો હોય તેવી સ્થિતિ નિર્માણ પામી છે.
ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં રહેતા પિતા અને પુત્રનું કાશ્મીરમાં આતંકી હુમલામાં મોત થયું હતું, ત્યારે તેમના બંનેના પિતા પુત્ર બંનેના જે મૃતદેહો છે તે ભાવનગર લાવવામાં આવ્યા હતા અને રાજ્યના મુખ્યમંત્રી સહિત રાજકીય આગેવાનો છે તે અહીંયા વહેલી સવારથી આવી પહોંચ્યા હતા. હાલ અત્યારે તેમની અંતિમ યાત્રા છે તે નીકાળવામાં આવી હતી અને જી મીડિયાની ટીમ પણ હાલ અત્યારે સ્મશાન ખાતે પહોંચ્યા છે. ત્યારે આપણે જે પ્રમાણે આપણે આ દ્રશ્યમાં બતાવું કે રાજકીય આગેવાનો છે તે પણ અહીંયા ખડે પગે છે, એટલે તે પિતા પુત્રના અંતિમ સંસ્કારમાં પણ તેઓએ હાજરી આપી હતી અને તેઓને શ્રદ્ધાંજલિ છે તે પણ આપવામાં આવી હતી. અને હાલ અત્યારે ભાવનગર લોકસભાના સાંસદ નિમુબેન બાંભણિયા તેઓ પણ હાલ અત્યારે ઉપસ્થિત છે. આપણે તેમની સાથે સીધી વાત કરીશું, તેઓ આ ઘટનાને કેવી રીતે જોવે છે તે બાબતે પણ વાત કરીશું. બેન, સમગ્ર ઘટના જે બની છે તે વિશે શું કહેશો?
જમ્મુ કાશ્મીરના પહલગામમાં જે પર્યટકો ઉપર આતંકી હુમલો થયો છે અને એ અત્યંત દુઃખદ ઘટના છે, અમાનવીય કૃત્ય છે. અને આ પર્યટકોમાં અમારા ભાવનગરનું પણ એક ગ્રુપ ગયેલું, એમાંથી બે લોકોનું મૃત્યુ થયું છે. યતીશભાઈ અને સ્મિતભાઈ એ બંનેનું મૃત્યુ થયું છે. અનેક લોકો ઘાયલ થયા છે. હું પ્રભુને પ્રાર્થના કરું છું કે એમના આત્માને શાંતિ આપે. આ શમશાન યાત્રામાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ ઉપસ્થિત હતા. અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો, ધારાસભ્યો પણ આ શમશાન યાત્રામાં જોડાઈ પ્રભુને પ્રાર્થના કરી કે એમના આત્માને શાંતિ આપે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સૌનો સાથ સૌના વિકાસના મંત્રને લઈને જ્યારે દરેક ધર્મ જ્ઞાતિ લોકોને સાથે લઈને જ્યારે વિકાસ થઈ રહ્યો હોય ત્યારે આવા પર્યટકો સ્થળે પોતાની ખુશી વ્યક્ત કરવા, આનંદની ક્ષણો માણવા માટે લોકો જતા હોય છે અને એવા વખતે જ્યારે આવા આતંકી હુમલા થાય એ ખૂબ નિંદનીય અને દુઃખદ ઘટના છે.
સરકાર દ્વારા કેવા પગલાં લેવામાં આવશે?
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને ગૃહમંત્રી અમિતભાઈ શાહ, જેણે ખુદ જમ્મુ કાશ્મીરમાં ગયા હતા અને આ આતંકી હુમલાને જે ઘટના બની છે એને એ ઘટનાથી ખૂબ ચિંતિત અને દુઃખ વ્યક્ત કર્યું છે અને અનેક કદમો આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ, અમિતભાઈ અને અનેક ઉચ્ચસ્તરીય અધિકારી સાથે બેઠકો કરી અને નિર્ણયો લેવાના છે.
આભાર. તો આ હતા ભાવનગર લોકસભાના સાંસદ નિમુબેન બાંભણિયા, કે તેઓ પોતે પણ અહીંયા સતત છેલ્લા જ્યારથી જે ઘટના બની છે ત્યારથી સતત તેઓ પણ અહીંયા ખડે પગે હોય છે. એટલે કે હાલ અત્યારે જે પ્રમાણે એમની અંતિમ વિધિ જે છે તે સ્મશાન ખાતે કરવામાં આવી છે અને સમગ્ર મામલે સમગ્ર ભાવનગર છે તે હાલ રડી પડ્યું છે. કેમેરામેન દેવ મકવાણા સાથે રઘુવીર મકવાણા, ચીમડિયા, ભાવનગર. ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં રહેતા પિતા અને પુત્રનું કાશ્મીરમાં આતંકી હુમલામાં મોત થયું હતું. તેમના બંનેના જે મૃતદેહો છે તે હાલ ભાવનગર લાવવામાં આવ્યા હતા. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના રાજકીય આગેવાનો છે તે પણ હાલ અત્યારે તેમના ઘરે પહોંચ્યા હતા અને અત્યારે પિતા અને પુત્ર બંનેના અંતિમ સંસ્કાર જે છે તે કરવામાં આવી રહ્યા છે. હાલ અત્યારે સ્મશાન ખાતે તેમના પિતા અને પુત્રના અંતિમ સંસ્કાર કરવા માટે આવી રહ્યા છે, ત્યારે રાજકીય આગેવાનો છે તે પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત અહીંયા જોવા મળી રહ્યા છે. ત્યારે આપણે વાત કરીશું આ વિસ્તારના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, તેઓ પણ સતત 2-3 દિવસથી સતત તેઓ પણ અહીંયા હોય છે. ત્યારે આપણે તેમની સાથે સીધી વાત કરીશું. જીતુભાઈ, આ સમગ્ર જે ઘટના બની છે, પહેલા તો આપ તેને કેવી રીતે જોવો છો?
દુઃખદ ઘટના છે. જય શ્રી રામ.
જો આ ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી છે તેના દ્વારા પણ કહેવામાં તો બહુ દુઃખદ ઘટના છે, બીજું કંઈ તે બોલવા માંગતા નથી. ત્યારે તે પ્રમાણે આપ જોઈ રહ્યા છો રાજકીય આગેવાનો છે તે પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. સમગ્ર ભાવનગર શહેર સહિત.
જમ્મુ કાશ્મીરના આતંકવાદી હુમલા બાદ માર્યા ગયેલા બે જે ભાવનગરના જે બાપ દીકરો છે, યુવાનો છે, બંનેના મૃતદેહને આજે અંતિમ સંસ્કાર છે એ કરવામાં આવ્યા છે. આજે ઘટના બની હતી, એ ઘટના બાદ જે મોટી સંખ્યાની અંદર લોકોની અંદર જે આજે અંતિમ સંસ્કારની અંદર જોડાતા અંતિમ યાત્રાની અંદર લોકોની અંદર આક્રોશ છે જોવા મળ્યો હતો. આક્રંદ સાથે લોકો જે આ મામલે જે કડકમાં કડક કાર્યવાહી છે એ કરવામાં આવે તેવી માંગ છે એ કર્યા છે. સાથે જ આજે બંનેના મૃતદેહને આજે સિંધુનગર સ્મશાન ખાતે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે અને આ તમામ જે બંને મૃતદેહો છે એ પંચમહાભૂતમાં વિલીન થઈ ગયા છે. પરંતુ આ જે ઘટના બની છે તેની અંદર સમગ્ર માનવ છે એ એક જ વાત વિચારી રહ્યો છે કે આની અંદર કડકમાં કડક છે કાર્યવાહી કરવામાં આવે. ત્યારે ઝી મીડિયાની ટીમ પણ તમામ દર્શકો વતી આ બંને જે મૃતકો છે તેને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યો છે. Navneet Dalwadi, Zee Media, Bhavnagar.